કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે નવા વર્ષમાં એક શોકિંગ અનાઉન્સમેન્ટ કર્યું કે જે ઇમિગ્રન્ટ્સ કે સિટીઝન્સ હતા એમના પેરેન્ટ્સ કે ગ્રાન્ડ પેરેન્ટ્સ, એટલે ફેમિલી રિયુનિફિકેશન, એના વિઝા માટે, એપ્લિકેશન માટે ટેમ્પરરી સ્ટોપ કર્યું છે. It's really shocking અને કે આ જ સરકાર, આ જ લિબરલ સરકાર ફેમિલી રિયુનિફિકેશનમાં ખૂબ જ સપોર્ટ કરતી હતી. એણે જ આ કાયદાઓ ચેન્જ કર્યા, નવા વર્ષની ભેટ આપી ઇમિગ્રન્ટોને. હવે આ જ માર્ક મિલરે બે હજાર ચોવીસમાં ઘણા ઇમિગ્રેશનના કાયદાઓ, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટોને વર્ક પરમિટમાં ઘણા બધા કાયદાઓની ચેન્જ એમણે કરી છે અને એનાથી આપણા ગુજરાતી વિદ્યાર્થીઓને અસર પડી છે ને પડવાની જ છે અને જે નવા ઇમિગ્રન્ટ આવી રહ્યા છે એમને અસર પડવાની છે. એટલે આ જે વસ્તુ પરિસ્થિતિ કેનેડામાં થઈ રહી છે એનું મૂળ કારણ તો હું કહીશ કે કેનેડામાં રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ રહી છે અને એટલું બી કહીશ કે કેનેડાના રાજકારણમાં ટૂંક સમયમાં એક મોટો ભૂકંપ આવશે. અને જે કેનેડાના પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડો છે એમની પોપ્યુલારિટી ખૂબ જ લો થતી જાય છે અને એમની જ પાર્ટીના જે લિબરલ એમપીઓ છે એ હવે એમની સામે બળવો પોકારી રહ્યા છે અને એ લોકો કહી રહ્યા છે કે you should resign you know અને આજે જ જે અમા મારા સોર્સથી અને સૂત્રો તરફથી મને જે ન્યૂઝ આવ્યા છે, બુધવારના, એટલે આ બુધવારના આઠ તારીખના, આઠ જાન્યુઆરીના લિબરલ કોકસે સ્પેશિયલ મિટિંગ બોલાવી છે અને I think all the member of parliament getting gather and they are going to ask to resign Mister Trudeau. હવે આ જે રાજકારણમાં જે ઉથલપાથલ, એક ભૂકંપ આવી રહી છે, એની અસર જે ખાસ કરી જે અમે ઇમિગ્રન્ટ કે કેનેડિયન સિટીઝન છે એમને બહુ ઓછી પડશે, પણ જે ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ છે ને સ્પેશિયલી ગુજરાતી વિદ્યાર્થીઓ છે એમને જરૂર તકલીફ પડશે. અને હું એટલું કહી શકું છું કે ભલે બીજી સરકાર, પ્રોગ્રેસિવ કન્ઝર્વેટિવ સરકાર આવે કે કોઈ બી સરકાર આવે, પણ કેનેડાના ઇમિગ્રેશનના સ્ટુડન્ટના સ્પેશિયલી કાયદાઓ હજી બદલાશે ને મારા હિસાબે સ્ટ્રિક્ટ થશે, કારણ કે મિસ્ટર ટ્રમ્પ મિસ્ટર ટ્રમ્પે બી કેનેડાને વોર્નિંગ આપી છે કે આ જે ઇલીગલ ઇમિગ્રેશન થઈ રહ્યું છે ને કેનેડાની બોર્ડર તરફથી, એટલે એમણે બહુ ખુલ્લા શબ્દોમાં કહ્યું છે કે તમે બહુ લિનિયનશીપથી સ્ટુડન્ટ વિઝા આપો છો, એ લોકો આવે છે ને બોર્ડર ક્રોસ કરે છે અને એમને અલ્ટિમેટમ આપ્યું છે. એટલા માટે જો સરકાર ભલે કોઈ તમને સોશિયલ મીડિયામાં કે ક્યાં તમને કોઈ કહેતું હોય, સરકાર કેનેડામાં બદલાશે. બદલાશે પછી કંઈ કાયદાઓ ઇઝી નહીં થાય. પછી કાયદાઓને બે ત્રણ વર્ષ હજી લાગશે, કારણ કે ટ્રમ્પ મિસ પ્રેસિડેન્ટ ટ્રમ્પની બી વોર્નિંગ છે કેનેડાને અને Canada is a કેનેડાનું biggest trade partner is U S. Seventy nine percent કેનેડાનું export યુએસમાં છે. એટલા માટે કોઈ બી જો સોશિયલ મીડિયામાં કે કોઈ બી તમને ખોટું આશ્વાસન આપતું હોય ને, મહેરબાની કરીને એ આશ્વાસનને તમે તમે ગણકારજો. અને જો તમારે Canada આવવું છે, ફરીથી કહું છું, જરૂર આવો, પણ પાકું રિસર્ચ કરો. અને હમણાંનું સમય બરાબર નથી, કેનેડાની રાજકીય પરિસ્થિતિ બી બરાબર નથી, એટલે એ વસ્તુને ખ્યાલમાં રાખી અને બધું આગળ પાછળ વિચારીને તમે આવો. You know કેનેડામાં હેલ્થ કેરના ક્રાઇસિસ છે, કેનેડામાં હાઉસિંગના ક્રાઇસિસ છે, જોબના ક્રાઇસિસ છે. આ ક્રાઇસિસ છે અને આ તમારે વસ્તુ તમારે જાણવી જરૂરી છે અને આ વસ્તુ પર રિસર્ચ કરો ને પછી આવો. એટલા માટે ખાસ તમને બધાને વિનંતી, Canada આવવાની ના નથી, પાકું રિસર્ચ કરો અને પોઝ જો સમય થોડો આપી શકો તો Canada નહીં અને ઇન્ડિયાના બી રાજકારણમાં થોડા સંબંધો સુધરશે તો તમને જ સારું થશે. આભાર.